વરસાદે તમારી મજા બગાડશે આગામી 7 દિવસ. વિંડીમાં આપણે જોઈએ, બંગાળની ખાડીમાં જે વરસાદી સિસ્ટમ સક્રિય થયેલી છે એ વાવાઝોડું છે અને બીજી અરબ સાગરમાં અહીંયા આપ આ સિસ્ટમ જોઈ રહ્યા છો. લા નીનોની અસરના કારણે આ ડિપ્રેશન છે જે મજબૂત થઈ, જેની સૌથી વધારે અસર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં જોવા મળશે. અહીંયા આપ જોઈ રહ્યા છો મહારાષ્ટ્રમાં પણ તેની અસર છે, પરંતુ જે આ પર્ટિક્યુલર સિસ્ટમની અસર છે તે જુનાગઢ, ઉના, ભાવનગર, અમરેલીમાં સૌથી વધારે ગીર સોમનાથમાં જોવા મળશે. ત્યાં વાતાવરણમાં પલટો આવ્યો છે, ઇવન રાજકોટ થાન પાસે અને અહીંયા મધ્ય ગુજરાતમાં પણ આજે વરસાદ પડી શકે છે, જો કે છૂટો છવાયો વરસાદ રહેશે. અમદાવાદ, દાહોદ, વડોદરામાં વરસાદની આગાહી છે. વડોદરામાં વાતાવરણમાં પલટો આવ્યો છે, વરસાદ પણ પડી રહ્યો છે અને દક્ષિણ ગુજરાતનો આ આખો બેલ્ટ કે જ્યાં વરસાદી માહોલ રહેશે. આપણે સાંજની પરિસ્થિતિ પણ જોઈ લઈએ તો સાંજે આપ જોઈ રહ્યા છો કે અહીંયા આ સિસ્ટમ છે વધારે તીવ્ર બની છે. વડોદરામાં રેડ કવર્ડ એરિયા છે એટલે સૌથી વધારે અસર મધ્ય ગુજરાતમાં જોવા મળશે. આ સાથે ભાવનગર, ગીર સોમનાથ અને પોરબંદર આસપાસ રેડ એલર્ટ પણ ઇસ્યુ કરવામાં આવ્યું છે, એટલે સૌથી વધારે અસર તેની સૌરાષ્ટ્રમાં જોવા મળશે. અમદાવાદમાં, ગાંધીનગરમાં, ઇવન પાટણ, મહેસાણા સુધી અસર જોવા મળી શકે છે, પરંતુ ત્યાં વરસાદ ઓછો રહેશે એના કમ્પેરમાં. આઈએમડીનું ફોરકાસ્ટ પણ જોઈ લઈએ તો મોટાભાગના વિસ્તાર છે સૌરાષ્ટ્રના, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત, જ્યાં ઓરેન્જ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે, પરંતુ રેડ એલર્ટ અહીંયા 3 જગ્યા પર ઇસ્યુ કરવામાં આવ્યું છે, જેમાં છે ભાવનગર, અમરેલી અને આ સાથે ગીર સોમનાથ. એટલે ભારે વરસાદ આજના દિવસે આ ત્રણમાં રહી શકે છે. રિમેનિંગ રાજકોટ આસપાસના જે વિસ્તારો છે ત્યાં ઓરેન્જ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે, એટલે ત્યાં પણ વરસાદ રહી શકે છે. મધ્ય ગુજરાત એટલે કે વડોદરા આસપાસ વરસાદી માહોલ છે, ત્યાં પણ પડી શકે છે. અને દક્ષિણ ગુજરાતનો આ આખો બેલ્ટ સુરત, વલસાડ, તાપી, જ્યાં વરસાદ પડી પણ રહ્યો છે અને હજુ પણ આજના દિવસે વરસાદી માહોલ યથાવત રહેશે. એટલે ઓવરઓલ આ જ સિસ્ટમ વરસાદી સિસ્ટમ છે જેના કારણે, આ ડિપ્રેશનના કારણે આગામી 7 દિવસ ભારે વરસાદ પડી શકે છે અમુક જગ્યાઓ, જ્યારે અમુક જગ્યા એવી પણ છે એટલે કે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં અસર જોવા મળશે, પરંતુ ઓછી જોવા મળશે. પરંતુ સૌથી વધારે વરસાદ હેરાન કરશે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના લોકોને અને આ બધામાં એલર્ટ અને ચિંતા એ ખેડૂતો માટે છે. તમારા વિસ્તારમાં કેવો વરસાદી માહોલ છે કમેન્ટ સેક્શનમાં જણાવો.